વડોદરામાં વરસાદી પાણી ભરાવાનો મામલો, વારંવાર પાણી ભરાતા મુખ્યમંત્રી રોષે ભરાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શાસકોને ટકોર કરી, તમે માંગો છો તે બધું આપીએ છીએ, હવેથી પાણી ન ભરાવા જોઈએ. ભાજપના ધારાસભ્યો, સાંસદ, પદાધિકારીઓની બેઠકમાં ટકોર કરી મુખ્યમંત્રીએ એવો પણ સવાલ કર્યો કે બાવીસ વર્ષથી આપણી જ સરકાર છે, તો તમે કોને રજૂઆત કરી? તો વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રવિ આપણી સાથે જોડાયેલા છે. રવિ, વડોદરામાં જે રીતે વારંવાર પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે તેના કારણે હવે મુખ્યમંત્રી પણ આકરા પાણીએ છે અને બેઠકમાં ધારાસભ્યો, સાંસદ અને પદાધિકારીઓ છે તેમને પણ ટકોર કરી. શું અપડેટ છે આ મામલે?
બિલકુલ વત્સલ, જે રીતના વાત કરવામાં આવે તો ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરાની મુલાકાતે હતા અને મુખ્યમંત્રી જ્યારે આવ્યા ત્યારે જ વડોદરા શહેરમાં જે છે તે ભારે વરસાદ વરસ્યો. મુખ્યમંત્રીનો પોતાનો જે કોન્વે છે, તેમની પોતાની ગાડી છે તે ઘૂંટણસમા પાણીમાં તેમને લઈ જવી પડી. એરપોર્ટ પર તેમને લઈ જવામાં આવ્યા અને ત્યાં પણ ભારે વરસાદના કારણે તેઓ પોતાની ઉડાન જે છે તે મોડી શરૂ કરી શક્યા. મુખ્યમંત્રી વડોદરાથી નીકળતા હતા તે પહેલાં તેમણે વડોદરાના જે ભાજપના ધારાસભ્યો, સાંસદ, પદાધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો તમામ સાથે એક બેઠક કરી અને બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રોષે ભરાયા, તમામની ઝાટકણી કાઢી, તમામને ટકોર કરી અને સ્પષ્ટ શબ્દોમાં સંભળાવી દીધું કે વારંવાર વડોદરામાં પૂર કેમ આવે છે, વારંવાર વડોદરા શહેરના રસ્તાઓ પર પાણી કેમ ભરાય છે. ત્યારે કોઈક નેતાએ કીધું કે અમારું કોઈ સાંભળતું નથી, ત્યારે મુખ્યમંત્રીએ તેમને પણ ઝાટકણી કાઢીને કીધું કે બાવીસ વર્ષથી આપણી સરકાર છે તો તમે કોણ નથી સાંભળતું તેનું નામ આપો, તેની રજૂઆત હાઈકમાન્ડ સુધી કરી અમે. આ તમામ બાબતો થઈ અને તેમને એવું પણ પરખાવી દીધું કે હવે વડોદરા શહેરમાં પાણી ભરાવવું ન જોઈએ, કારણ કે વડોદરા શહેરમાં જે પાણી ભરાયો તેનો અનુભવ ખુદ મુખ્યમંત્રીને પણ કરવો પડ્યો, તેમના કોન્વેને કરવો પડ્યો અને તેના કારણે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરના જે ભાજપના શાસકો, પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, તેમને રોષે ભરીને મુખ્યમંત્રીએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે હવે વડોદરા શહેરમાં બહુ થયું, પાણી ભરાવવું ન જોઈએ, પૂર વારંવાર આવવું ન જોઈએ, આનું પરમેનન્ટ કોઈ નિકાલ લાવો અને જે બી નિકાલ લાવવા માટે સરકારની મદદ જોતી હોય તે મને કહો, હું તમામ મદદ કરવા માટે ખાતરી આપી રહ્યો છું.
જી
અને કોઈએ જ્યારે એમના આર્ગ્યુમેન્ટ્સ કર્યા કે કોઈ અમારું સાંભળતું નથી, ત્યારે તેને પણ રોકડું પરખાવી દીધું અને કહેવામાં આવ્યું કે બાવીસ વર્ષથી જો આપણી સત્તા હોય, આપણી સરકાર હોય તો તમારું કોઈ સાંભળે નહીં તે વાત ગળે ઉતરતી નથી.
જી રવિ,
એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વડોદરા શહેરની જે નેતાગીરી છે તે નેતાગીરીને લઈને મુખ્યમંત્રીએ નારાજગી પણ વ્યક્ત કરી અને પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો. જી.
બિલકુલથી રવિ, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. હાલ માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો રાજ્યમાં